નમસ્કાર મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે ચર્ચા કરવાની છે ઘઉંના પાકની અંદર ડુંડી નીકળી ગયા પછી ડુંડીની જે ફૂલ અવસ્થાનો સમયગાળો આવે, એટલે ખાસ કરીને એ સમયગાળો એટલે પંચાવન દિવસથી લઈ અને સિત્તેર દિવસનો જે સમય છે એ સમયે ખેડૂતે કેવી માવજત કરવી જોઈએ, ડબલ ડોઝ મારવા, સિંગલ ડોઝ મારવા કે એ વિષયની આજે ચર્ચા કરવાની છે. ચર્ચા કરવા માટે હું આપની સાથે આપનો દોસ્ત Manish Baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. ઘણા બધા મિત્રો આપણી ચેનલના માધ્યમથી ખૂબ સારા એવા વીડિયો જોઈ અને પોતપોતાના ખેતરની અંદર ખૂબ સારી એવી માવજત કરી રહ્યા છે. ઘણાને ખૂબ સારા પરિણામ મળ્યા છે, ઘણાને કદાચ પરિણામ નહીં મેળવે, આવું બની શકે. દોસ્તો, એ પરિણામ કેવા મળ્યા, તમે શું શીખ્યા એ વગેરે માહિતી તમારા પાસેથી કલેક્ટ કરવા માટે ગૂગલનું ફોર્મ બનાવ્યું. એ ફોર્મ છે એ આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નાખેલું છે, ત્યાં ઉપર જઈ અને તમે ક્લિક કરજો, એટલે જેથી કરીને તમને જે ફાયદો થયો કે નુકસાન થયું એની વાત અમારા સુધી પહોંચે. તો એ ગૂગલ ફોર્મ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલું છે દોસ્તો, એ ભરવાનું ભૂલતા નહીં. તમારો એટલો સાથ સહકાર અમારા માટે ખૂબ અગત્યનો છે. બીજી વાત એવી છે કે જે લોકો હજી સુધી વીડિયો નિહાળે પણ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તો નવા લોકો હોય કે જેને પહેલીવાર વીડિયો નિહાળી રહ્યા હોય, તો એવા દોસ્તોએ ચેનલ છે એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો, પછી બેલ આઇકોન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરી અને તમને એની અવારનવાર માહિતી મળતી રહે અને માહિતી તમને ઘણી બધી પછી એ ફાયદાકારક રહેતી હોય. તો આવી માહિતી માટે છે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. ખાસ કરીને આજનો વિષય એવો છે, ઘઉંના પાકમાં ડુંડી નીકળે. મોટા ભાગે પિસ્તાલીસ દિવસથી લઈને પંચાવન દિવસ પછીના સમયગાળે તમારે ડુંડી નીકળી ગઈ હોય. પંચાવન દિવસે ઓલમોસ્ટ મોટા ભાગના ઘઉંની અંદર જે મેચ્યોરિટી, જે માપની વેરાયટી છે કે જે એકસો વીસ દિવસે પાકી જાય, એ બધી જ વેરાયટીની અંદર પંચાવન દિવસે ઓલમોસ્ટ ડુંડી નીકળી જાય છે. આ ડુંડી નીકળ્યા પછી સિત્તેર દિવસનો સમયગાળો થાય એટલે ફલીનીકરણ માટે એમાં આપણે કેવા પ્રકારના પોષક તત્વો આપીએ જેથી કરીને દાણાનો બાંધો સારો બંધાય છે. અને દાણાનો બાંધો સારો હોય તો આપણે દાણાનો વજન પછી ભેગો કરી શકીશું, પણ દાણાનું બંધારણ થવું આપણા માટે ખૂબ અગત્યનું છે. એટલે ખાસ આવા સમયગાળે પંચાવનથી સિત્તેર દિવસનો જે સમયગાળો છે ત્યારે મેં અહીં વિડીયોમાં કે ફોટોગ્રાફ્સ મૂકું છું એ પ્રમાણે એની અંદર તમે જોયું છે પીળા પીળા કલરના ફૂલ ફૂલી આવી ગયા કહેવાય. ઘઉં એમાંથી ફૂલી નીકળે, જેમ બાજરામાં આપણને ફૂલી બહારથી દેખાય એમ ઘઉંની અંદર જે આપણી સ્પાઇકલેટ છે, જે આપણી કંઠી છે, એ કંઠીને ખોલો તો એની અંદર ત્રણ એન્થર નીકળે, પીળા કલરના હોય, એ ફૂલ કહેવાય આનું.
અને ફૂલ અવસ્થાએ ખાસ ભેજની જાળવણી હોવી જોઈએ. જો ભેજ ન હોય તો સારું ઉત્પાદન ન મળે. એટલે દાણો છે એ સીમળાય, ફૂલ ત્યાંથી સીમળાઈ જાય, એમાંથી દાણામાં રૂપાંતર થતું નથી, એટલે આપણને ઉત્પાદન સારું મળે નહીં. એટલે પંચાવનથી સિત્તેર દિવસના સમયગાળે ઘઉંના પાકને ખેંચ પડવી જોઈએ નહીં. બપોરે જાઓ ખેતરની અંદર અને નીકળો એટલે તમને ખ્યાલ આવી જવો જોઈએ કે આમાં ખેંચ જેવું દેખાય એટલે તરત પાણી આપી દેવું જોઈએ. ભાઈએ ભાગમાં વારો આવતો હોય તો એ ભલે, પોતાનું અંગત હોય તો પણ ભલે, એટલે તમારે ભેજની જાળવણી છે એ તમારા માટે ખૂબ અગત્યની છે. આ સિવાય ખાસ કરીને તમારે અગત્યની વાત એ ધ્યાને રાખવાની છે કે નાઇટ્રોજન યુક્ત ખાતર કોઈ આપવાના નથી. આ સમયે તમે નાઇટ્રોજન યુક્ત કોઈ ખાતર આપી શકો નહીં, એ તમારે ખાસ કાળજી રાખવાની છે. બીજું, પાણી સાથે કયું ખાતર આપવું એ એક અગત્યનો મુદ્દો છે, કારણ કે આ સમયે બંધારણ ખૂબ સારું થતું હોય તો આવી પરિસ્થિતિની કેલ્શિયમ મેગ્નેશિયમ ખાસ કરીને એ તમારે ધ્યાને રાખવાનું છે.
બંધારણ સારા થાય એના માટે થઈ અને અંદર.
કેલ્શિયમ મેગ્નેશિયમ વાળું જે ખાતર આવે પાણી સાથે, એટલે કે બજારની અંદર એક ખૂબ સારું એવું ખાતર આવે જેની અંદર કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ આ ચારેય તત્વો આવે, એને પાણી સાથે પાણી દ્રાવ્ય તરીકે પણ આપી શકો અથવા ઉડાડી શકો. ઉડાડવું હવે પોસિબલ ન હોય તો પાણીની અંદર ઓગાળીને આપી શકાય. એ નથી કરવું તો M G S O four magnesium sulphate, બરાબર, અથવા તો પોટેશિયમ મેગ્નેશિયમ વાળું જે ખાતર આવે છે એનું પણ તમે ઉપયોગ કરી શકો. એટલે આ ખાતરો પાણી સાથે ને જે લોકોએ પાયાના ખાતરમાં પોટાશ આપ્યું નથી એ મિત્રો તમારે એક સોળ ગુઠાના વીઘા દીઠ તમારે બરોબર તેર કિલો જેટલું પોટાશ આજે રાત્રે પાણીમાં પલાળી દો, બીજા દિવસે તમે એનો ટીપા પદ્ધતિથી, આપણે જેમ આમાં હું દર્શાવું છું એ પ્રમાણે ટીપા પદ્ધતિથી તમે તમારા ખેતરમાં ઘઉંમાં પાઈ શકો તો તમારા ખેતરની અંદર ખૂબ સારું ઉત્પાદન, દાણાનું બંધારણ, પોટાશ તત્વ છે ઘણો ફાયદો અત્યારે કરી જતું હોય. પણ સૌથી વધારે અત્યારે પીળાશની પણ પ્રશ્ન વધારે હોય ત્યારે કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર અને પોટાશ આ વાળું ખાતર વીઘે દસ કિલો જો પિયત સાથે આપી દો તો પણ તમને ફાયદો થશે. પૂંખીને આપો તો પણ ફાયદો થશે. જેટલું ઓગળે એટલું આપણે આપવાનું છે. આ આપણો સારામાં સારો એક અખતરો છે. આમાંથી ખૂબ સારા પરિણામ ગયા વર્ષે ખેડૂતોને મળ્યા હતા, તો તમને પણ મળી શકે. અને ખાતર ખૂબ સારું આવે છે, પરિણામ પણ જેને વાપર્યા છે એ બધાને ખ્યાલ હશે, બરાબર. આ સિવાયની વાત કરીએ તો આ સમયે પંચાવન થી સિત્તેર દિવસનો સમયગાળો, એટલે આની અંદર પેલા ફૂલ હોય, ફૂલમાંથી પછી ધીરે ધીરે પ્લુમુલ એટલે કે દાણો બનવાનો શરૂ થાય, બરાબર. અંડકોષમાંથી દાણો બનવાનો શરૂ થાય ત્યારે એને પુષ્કળ માત્રામાં ઉર્જાની જરૂરિયાત હોય. દાણામાં સૌથી વધારે એનર્જી સ્ટોર કરવાની હોવાના કારણે, કાર્બોહાઈડ્રેટ સ્ટોર કરવાનો હોવાના કારણે એમને સૌથી વધારે છોડને ફોસ્ફરસ તત્વની જરૂરિયાત પડે. તો આ ફોસ્ફરસ તત્વ માટે તમે ભલે ગાભા પોટા અવસ્થાએ ઝીરો બાવન ચોત્રીસ નાખી દીધું હતું, પણ બીજી વખત તમે પંચાવન દિવસે તમે રિપીટ ડોઝ કરો. એની પછીના સમયગાળે પિસ્તાલીસ દિવસે આપણે જે ઝીરો બાવન ચોત્રીસ સાઠ એના પંચાવન દિવસે, કારણ કે ઘણાને એવું થાય કે આમાં હલાય એવી પરિસ્થિતિ નથી, ઘણાને એવું થાય કે કેટલાક ડોઝ મારવા. જો ભાઈ તમારે વ્યવસ્થિત અને સારી ખેતી કરવી હોય તો તમારા માટે આ સલાહ છે યોગ્ય છે. તમારે જો વ્યવસ્થિત અને વ્યવસ્થિત સારી ખેતી કરવા તમે નથી માંગતા તો તમે બધા કોમેન્ટો વાંચો છો ઘણી બધી વખત ઘણા બધાના વિડીયોમાં, મારા એકના વિડીયોની વાત નથી. તો જે લોકોને કશું નથી કરવું એના માટે કશા આ કોઈ ફેર પડતો નથી. બીજો, તમે એકવાર ઝીરો બાવન ચોત્રીસનો ઉપયોગ કરી દીધો હોય તો બીજી વખત તમે ઝીરો સાઠ વીસ ખાતર જે આવે છે એ તમે બજારની અંદર લિક્વિડ ફોર્મની અંદર મળે છે, એ વીસથી ત્રીસ મિલી સુધી, બરાબર વીસથી ત્રીસ મિલી સુધી એક પંપની અંદર ફૂલ હલાવી સ્પ્રે કરવાનો છે, મતલબ છંટકાવ કરવાનો છે. પંદર લીટર પાણીમાં ઓગાળવાનું છે. આની સાથે વીસ ગ્રામ બોરોન, બરાબર વીસ ગ્રામ બોરોન ભૂલવાનું નથી. બોરોન ભલે એકવાર આપ્યું હોય, પાછું એકવાર બોરોન આપી દેવાનું છે. ઈડીટીએ ફોર્મની અંદર બોરોન આવે છે, આનો તમે છંટકાવ કરી દેજો. આની સાથે સાથે ઘણીવાર પીળાશ એવી થતી હોય, મેગ્નેશિયમ તત્વની ખામી ઊભી થતી હોય, ઝીંક તત્વની ખામી ઊભી થતી હોય, તો આવા ખાતરોનો જ્યારે આપણે છંટકાવ કરીએ વીસથી ત્રીસ એમએલ ઝીરો સાઠ વીસ, એની સાથે વીસ ગ્રામ બોરોન અને એની સાથે તમારે દસ ગ્રામ ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટ આવે છે, બરાબર ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટ, આનો ઉપયોગ કરવાનો છે. ખાસ કાળજી રાખજો, આ ત્રણે ત્રણને મિક્સ કરીને નાખી શકે. હવે ઘણીવાર એવા પ્રશ્ન થાય, ઘણાને એવું થાય ચિલેટેડ એની અંદર તો અડધો ટકો ઝીંક આવે, આ ચિલેટેડ માઇક્રોન્યુટ્રિયન્ટની આપણે વાત કરી ગ્રેડ ફોરની, તો આ આની સાથે નાખી શકશે? હા, એની સાથે હાલી જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો આનો ઉપયોગ કરે છે, ઘણી બધી જગ્યાએ આની ભલામણ પણ થયેલી છે. જે લોકો ઘઉંનો અંદરથી અભ્યાસ કરે છે એના માટે છે એ ખૂબ સારું ફાયદાકારક મતલબ દેખાણું છે. તો આ અભ્યાસ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે, એટલે ખાસ તમારે કાળજી રાખવાની છે. જ્યારે ઘઉંની અંદર પંચાવનથી સિત્તેર દિવસ એટલે પાસઠ દિવસનો સમયગાળો થાય ત્યારે ઝીરો સાઠ વીસ એની વીસથી ત્રીસ એમએલ, એની સાથે વીસ ગ્રામ બોરોન અને એની સાથે દસ ગ્રામ જેટલું, કારણ આ સમયે પોલિનેશન થતું હોય એટલે પરાગ નયન થતું હોય, એ પરાગને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે, એનું વ્યવસ્થિત સ્થાપન કરવા માટે બોરોન ખૂબ અગત્યનું હોય, ફોસ્ફરસ એના ભરાવા માટે ખૂબ અગત્યનું હોય, એની સાથે સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ કાંઈ આપણી ખામી રહી ગઈ હોય તો એ કામ કરતું હોય. એટલે ત્રણે ત્રણ પોષક તત્વો ખૂબ અગત્યના છે, એટલે ખાસ ભેજની જાળવણી રાખજો. પાણી સાથે ખાતર આપવાનું ભૂલતા નહીં. કયું? કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર, પોટાશવાળું. એ ન આપવું હોય તો એમઓપી જે બજારની અંદર આવે છે પચાસ કિલોની ઠેલી, એને તમે ઓગાળી અને તમે આપી શકો. અને તમારે હજી પાછલી અવસ્થાએ આપવું હોય તો મને કોઈ વાંધો નથી, ને પાયામાં આપવું હોય તો આપવાની કોઈ જરૂરિયાત નથી. ઉપરથી છંટકાવ કરવામાં આ ખાતરોનો ઉપયોગ કરવાનો છે. આ ઉપરાંત આવા ગળો અને મહી દેખાય તો તમે આની સાથે કોઈ પણ સારું થાયોમિથોક્ઝામ અથવા તો અન્ય શોષક પ્રકારની દવા ફ્લુબેન્ડામાઇડ કરીને આવે છે, એ કોઈ પણ એક દવાનો ઉપયોગ આની સાથે નાખીને કરી શકશો, એમાં કોઈ બાંધછોડ કે મર્યાદા નથી. ત્રીજી વસ્તુ, આની સાથે કોઈ ખાતર સાથે ફૂગનાશક આપવાના નથી. નાખતા હોય તો મારી કોઈ ના નથી, પણ ફૂગનાશકના રિઝલ્ટ કપાય છે. ઘણા બધા લોકો એવું કહે કે તમે અમને ડબલ મજૂરી કરાવવા માટે આવું કરો છો. અમારો ક્યારેય એવો શોખ રહ્યો નથી કે તમને ડબલ મજૂરી કરાવીએ, પણ ન નાખો તો તમારા માટે બેસ્ટ રહેશે. આ જ્યારે ખાતરો વાપરો છો ત્યારે કાળજી એવી રાખજો કે આ ખાતરો ભેજ જમીનની અંદર હોય ત્યારે જ પુષ્કળ માત્રામાં રિઝલ્ટ આપશે. બીજી વસ્તુ, સવારના સમયગાળે ઝાકળનું પ્રમાણ વધારે હોય, ઝાકળ ઉડી ગયા પછી દસ અગિયાર વાગ્યાના સમયગાળા પછી તમે આ ખાતરોનો ડોઝ મારજો. આની સાથે સિલિકોન બેઝ, જ્યારે પંપ ભરીએ ત્યારે સિલિકોન બેઝ જે સ્ટીકર આવે છે પાંચ મિલી એક પંપની અંદર નાખતા જાજો, ખૂબ સારા પરિણામ મળશે, આની હું તમને ખાતરી આપું છું, બરાબર? એટલે આટલી માહિતી તમારા સુધી. આ ઘઉંની ડુંડી જ્યારે પંચાવનથી સિત્તેર દિવસના ઘઉં થાય ત્યારે આપણે કેવા પ્રકારની કાળજી રાખી લેવી જોઈએ એની ચર્ચા કરવાની સત્તા હતી. આ સિવાયની વાત કરીએ દોસ્તો તો લીંબોળીના તેલ જ્યારે જીવાત માટે છે આપણે ભેગા મિક્સ કરી શકીએ તો એ પણ ખૂબ સારું પરિણામ આપશે. જે લોકોને સારાની સમસ્યા છે તો હવે ઉનાળુ સિઝન છે, આવનારા સમયગાળાની અંદર શરૂ થવાની છે, તો એના માટે કાળી જુવાર એ બેસ્ટ ઓપ્શન છે. તો અહીંયા દર્શાવ્યા પ્રમાણે આવી ખૂબ સારી એવી કાળી જુવાર થાય છે, તો એની વિગતે માહિતી માટે અહીંયા આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરજો. સાઠ વીસ માટે પણ તમે અહીંયા આપેલા નંબર ઉપર છે એ કોન્ટેક્ટ કરી શકો છો. એમ છતાં તમને સંતોષ માહિતીની અંદર ન હોય તો મારો કોન્ટેક્ટ નંબર સવારે સાડા નવ વાગ્યાથી લઈ અને બપોરે સાડા બાર વાગ્યા સુધી, બપોર પછી અઢી વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી તમે અવશ્ય એક રિંગની મર્યાદામાં કરી શકો. ઘણા હજી ભાન ભૂલી ગયા છે. આ દોસ્તોએ ખાસ સમજવાની જરૂરિયાત છે. એક રિંગ કરશો તો તમને ને મને બેને મજા આવશે. તો મારો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ, આ નંબર ઉપર તમે અવશ્ય કોન્ટેક્ટ કરી શકો છો. અસ્તુ, આભાર, જય હિન્દ, વંદે માતરમ.